આજરોજ મહુવા તાલુકામાં એઆઈજે ભારતીય પત્રકાર સંઘને એક શાનદાર પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. આજરોજ મહુવા તાલુકામાં એઆઈજે ભારતીય પત્રકાર સંઘનો એક શાનદાર પ્રોગ્રામ રાખવામાં આવ્યો, જેમાં રાષ્ટ્રીય અધ્યક્ષ સુનિલભાઈ સોનવડે, ગુજરાત અધ્યક્ષ હનીફભાઈ ચોથિયા, ગુજરાત ઉપાધ્યક્ષ કયુમભાઈ શેખ, ગુજરાતમાં સચિવ મિત્તલભાઈ ગરાસિયા, મહુવા તાલુકા પ્રમુખ નવીનભાઈ પટેલ, દક્ષિણ ગુજરાત પ્રમુખ પરેશ પ્રજાપતિ, દક્ષાબેન ભાવસાર, શ્વેતાબેન સોનવડે, સ્વામી વલ્લભા, શબીર મુસા પટેલ તેમજ ડાભેલ ગામના સરપંચ શ્રી જાવેદભાઈ પટેલ, ઇમરાનભાઈ એકલવાયા, સાજિદ શેખ અને મોટી સંખ્યામાં પત્રકારો હાજર રહ્યા હતા. અને આજની જે કાર્યક્રમ હતો એ સફળપૂર્વક રહ્યો હતો અને રાષ્ટ્રીય અધ્યક્ષ સુનિલભાઈ સોનવડે પત્રકારોને ન્યાય આપવા બાહેધરી આપી છે. તેમજ ગુજરાત અધ્યક્ષ હનીફભાઈ ચોથિયાએ પત્રકારોને સંબોધિત કર્યા હતા અને એમની વાણીમાં પત્રકારોને સલાહ સૂચન કર્યું અને દરેક એઆઈજે ભારતીય પત્રકાર સંઘના ભાઈઓ તેમજ બહેનોએ આ પ્રોગ્રામમાં ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા અને આ પ્રોગ્રામમાં આવવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા. Bureau report, Sunil Ganjawala, Surat.
રાખવામાં આવ્યો છે. એમાં ઘણી મોટી સંખ્યાની અંદર આપણા પત્રકારો આવ્યા છે અને મોટી સંખ્યાની અંદર પત્રકારો ભેગા થયા, તો હું એમનો દિલથી આભાર વ્યક્ત કરું છું. એવી જ રીતે દરેકે દરેક પત્રકારો દરેકે.